ગીર સોમનાથ જિલ્લામાં 63 જેટલી ગ્રામ પંચાયતો છે તેની ચૂંટણી છે તે યોજાઈ છે. અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડોદરા ગામે. કડોદરા ગામની 2270 જેટલા મતદારો છે. સરપંચ સિવાય 8 સદસ્યો છે અને આ ગામના લોકો છે તે અત્યારે અહીંયા પર મોટી સંખ્યામાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા પર પહોંચ્યા છે. ખૂબ ટ્રાફિક છે તે અહીંયા પર જોવા મળી રહ્યો છે. લગભગ 60%ની આસપાસ લગભગ બપોર સુધીમાં મતદાન છે તે થઈ ચૂક્યું છે અને અત્યારે પણ મોટી સંખ્યામાં મતદારો છે તે અહીંયા પર ઉમટી પડ્યા છે. કડોદરા ગામ છે તે કોડીનારની ખૂબ નજીક આવેલું છે અને અહીંયા પર ખાસ બાબત એ છે કે અહીંયા માજી સાંસદ જે છે જુનાગઢના દિનુભાઈ સોલંકી તે પણ અહીંયાના મતદાતા છે. હજુ સુધી તે પોતાના મતાધિકારનો અહીંયા પર ઉપયોગ નથી કર્યો, પરંતુ એવું મનાઈ રહ્યું છે કે થોડી વારમાં તે અહીંયા પર વોટ કરવા માટે આવશે. ગીર સોમનાથ જિલ્લાની કુલ 63 ગ્રામ પંચાયતો છે જેની ચૂંટણી યોજાઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જે સેન્સિટિવ બૂથો છે ત્યાં પણ મોટો પોલીસ કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે. હાલ શાંતિપૂર્ણ માહોલની અંદર જોશ અને જુસ્સા સાથે મતદારો છે તે અહીંયા પર પહોંચી રહ્યા છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.